ગૃહસ્થોની એષણામાં પ્રથમ પુત્રેષણા આવે છે. પુત્રની કામના એ પુત્રેષણા, ધનની કામના એ વિત્તેષણા, મોટપની કામના એ લોકેષણા, નિરામય દીર્ઘાયુ પામવાની કામના એટલે જીજીવિષા. આ ચારેય એક જ કામનાના પ્રતિરૂપો છે. અપુત્ર મનુષ્યની અન્ય કામનાઓ ગૌણ હોય છે, પરંતુ પુત્રેષણા પ્રબળ હોય છે. પુત્ર પ્રાપ્તિ માટે એ બધું જ કરી છૂટે છે. રાજા દિલીપે પુત્ર મેળવવા ગુરુની આજ્ઞાથી નંદિની ગાયની સેવા પડછાયો બનીને કરી. છેવટે જંગલમાં ગાય પર લપકતા સિંહને પોતાનું શરીર સમર્પવા તૈયાર થયો. ગાય પાસેથી પુત્ર પ્રાપ્તિનો તેને સ્વાર્થ હતો. જો કે એ ક્ષત્રિય ધર્મ પ્રજાનું પાલન કરવું તે માટે તેની પુત્ર કામના હતી, જે ગુરુની મરજી આજ્ઞા મુજબ જ જીવન જીવી પૂર્ણ કરી. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે સત્સંગી હોય તેને મહારાજ વિના બીજે આસ્થા બેસે જ નહીં, તે ખરો સત્સંગી કહેવાય. જીવ તો સ્વાર્થ સારું જ્યાં ત્યાં આસ્થા બાંધે. દેતળમાં માવજીભાઈ પાકા સત્સંગી, પણ બૈરાને સત્સંગ નહીં. તે દીકરા સારું જ્યાં સાંભળે ત્યાં માનતા કરવા દોડે. સોરઠમાં ગુજરાતી બ્રાહ્મણ ભાગ ભટડિયા ઘેર ઘેર ફરતા હોય, તે કોઈને ફઈ કહે, બા કહે, માસી કહે. એવો એક બ્રાહ્મણ માવજીભાઈના બૈરાને મળ્યો ને કહ્યું, બા, મારી માતા દીકરો દેશે. આવું તો તેને ઘેર ઘેર કહેવાની આદત હોય, તેમાં ક્યાંક તો સાચું પડે. માવજીભાઈને ઘેર પારણું બંધાયું. આ દેવી ભગત ફરતો ફરતો વરસ બાદ આવ્યો. માવજીભાઈ ખેતર ગયેલા. તેની પત્નીને બ્રાહ્મણે કહ્યું, આ દીકરો મારી દેવીએ દીધો છે, તો તેને રીઝવવા સીધું આપો. બાઈને થયું, જો ધણી આવશે ને તેને ખબર પડશે તો આને કશું નહીં મળે. એમ વિચારી બાઈ ઝટપટ મણ મોઢે સીધું એકઠું કરવા લાગી. કોઈ દિવસ નહીં ને તે જ દિવસે માવજીભાઈ બપોરે ઘેર આવ્યા. ઘઉં ચોખાના ઢગલા જોઈને પૂછ્યું, આ શું છે બધું? બ્રાહ્મણને એમ કે બાઈ માણસ કરતા પુરુષનો જીવ મોટો હોય, તે વધુ સીધું મળશે એમ ધારી વધામણી ખાધી કે ફુવા, આ તો મારી માવડીએ તમારે ઘેર પગલાં કર્યા અને દીકરો દીધો એમ કહેતા માવજી પટેલના ભવા ચડ્યા. તારી માતાએ દીધેલો હોય એ મને ન ખપે એમ કહી ઘોડિયામાં સૂતેલો છોકરો ઉચકીને બ્રાહ્મણના ખોળામાં નાખ્યો. લે ઉપાડ, આ મને તો મારા સ્વામી આપશે. બ્રાહ્મણ તો ભોઠો પડી ગયો. બાળકો જણીઓ લઈ જઈએ શું કરે? ધરતી ઢાળું મોં કરી ઘર છાંડી ગયો.
સત્સંગી તો આવા જોઈએ. ભગવાનની ઈચ્છા જ ન હોય તો પુત્ર મળતો નથી. ઈચ્છે તો દે પણ ખરા. એમનું તો બિરુદ છે કે મારા ભક્તને મારે નિર્વાસનિક બ્રહ્મરૂપ કરીને મારા ધામને પમાડવો છે. આ લોકમાં પાંચ પચીસ વર્ષ કોઈ વાંજ્યો કહેશે એટલું જ, પણ ભગવાન જાણે છે કે પુત્ર દઈશ તેમાં તેની વાસના બંધાશે, મારું ભજન મૂકી એનું ભજન કરશે ને છેવટે ભવસાગરમાં ભવો ભવ ભટકશે. એ કરતાં આ લોકનું થોડું મેણું દઈને પણ આ છેલ્લો જન્મ કરાવી દેવો છે. અથવા ધણીને કોઈ ધણી છે? shreeji maharaj કહે છે, ભગવાનનો નિશ્ચય કરવો તે એકલો પોતાના કલ્યાણને અર્થે જ કરવો, પણ કોઈક પદાર્થની ઈચ્છા કરીને ન કરવો. જે હું સત્સંગ કરું તો મારો દેહ માંદો છે તે સાજો થાય, અથવા વાંજ્યો છું ને દીકરો આવે, કે દીકરા મરી જાય તે જીવતા રહે, કે નિર્ધન છું તો ધનવાન થાવ, કે ગામ ગરાસ ગયો છે તે સત્સંગ કરીએ તો પાછો આવે. આવી જાતની જે પદાર્થની ઈચ્છા છે તે રાખીને સત્સંગ ન કરવો. ભગવાન તો દીકરો દઈ તેને વીસ વર્ષની ફૂટતી યુવાનીમાં લઈ પણ લે. રતનપરના હરિભક્ત જસમત પટેલના ત્રણેય જુવાન જોત દીકરાઓને shreeji maharaj અક્ષરધામમાં લઈ ગયા. માણકીએ ચઢી shreeji maharaj મધરાતે પટેલને ઘેર પધાર્યા. પટેલને ઊંઘમાંથી ઉઠાડ્યા અને કહ્યું, તમારા સૌથી નાના દીકરાને અમારે અક્ષરધામમાં લઈ જવો છે. આજથી પાંચમે દિવસે બપોરે અગિયાર વાગે આવીશું. પટેલ તો રાજી રાજી થઈ ગયા. shreeji maharaj મારા દીકરાને સુખ્યો કરી દેશે. પટેલે દીકરાને શ્રીજી મહારાજનો ખૂબ મહિમા કહ્યો, સંસારની અસારતાની અને સાંખ્યની વાતો કરી. દીકરાને કહ્યું, બેટા, કદાચ તને shreeji maharaj અક્ષરધામમાં લઈ જાય તો તને કેવું થાય? દીકરાએ અક્ષરધામના સુખની વાતો ખૂબ સાંભળી હતી, એટલે એણે કહ્યું, એવા મારા ભાગ્ય ક્યાંથી? પટેલને હેતનો ઓડકાર આવ્યો કે હવે તું મારો કહ્યાગ્યો દીકરો ખરો. પાંચમા દિવસે નિયત સમયે shreeji maharaj ગુણાતીતાનંદ સ્વામીને અને મુક્તોને લઈને પધાર્યા. પટેલે તો ગામમાં નોતરા દીધા હતા. ઘર આંગણે ઉત્સવ હતો. પટેલે શ્રીજી મહારાજને કહ્યું, જરા વિસામો લ્યો, આપનું પૂજન કરવું છે. પટેલે પૂજન કર્યું, સાકરનો તાસ ધર્યો. શ્રીજી મહારાજે પ્રસાદી કરી આપી. પટેલે મહિલાઓને કહ્યું, મંગળ ગાઓ, દીકરો માયાથી છૂટી શ્રીજી મહારાજને વરે છે.
shreeji maharaj દીકરાને અક્ષરધામમાં લઈ ગયા. પટેલે ઘેર ઘેર સાકર વેચી. મહિના પછી શ્રીજી મહારાજે ફરી પટેલને દર્શન દીધા અને કહ્યું, તમારા વચેટના દીકરાને અમારે લઈ જવો છે. પટેલે તો જાણે દીકરાનું લગ્નનું કહે લઈ ખેપિયો આવ્યો હોય એટલો હરખ થયો અને કહ્યું, ભલે મહારાજ પધારજો. ફરી એ જ રીતે ઘરને શણગાર્યું ને દીકરો શ્રીજી મહારાજને આપ્યો. ત્રીજો દીકરો પણ shreeji maharaj એ જ મુજબ લઈ ગયા. જસમત પટેલને અંતરમાં આનંદ માતો નહોતો. શ્રીજી મહારાજને આવા સત્સંગની અપેક્ષા છે, એટલે જ shreeji maharaj કહે છે, આત્મનિષ્ઠા સહિત ભક્તિ કરવી એ જ વાસના ટાળ્યાનો ઉપાય છે અને વાસના રહિત વર્તવું એ એકાંતિકનો ધર્મ છે. નિર્વાસનિક એવો એકાંતિક ભક્ત હોય તો ભગવાન પોતે તે ભક્તને વશ થઈ જાય છે. યોગીજી મહારાજ એવા નિરપેક્ષ સંત હતા. તેમણે શારીરિક જરૂરિયાતની અલ્પ જેટલી અપેક્ષા રાખી ન હતી. તેઓ કહેતા, જૂનાગઢના જોગીનો વારસો એમને એમ ચાલ્યો આવે છે. એમને એક ભાવિક ભક્તે ઝીણું ધોતિયું નિત્ય પહેરવા અર્પણ કર્યું. યોગીજી મહારાજ ઉદાસ થઈ ગયા. ભક્તને એમની રુચિનો ખ્યાલ આવી ગયો કે એમને તો કશી અપેક્ષા જ નથી. સ્વામી આનંદ કહેતા, સાધુ તો બે રોટી અને એક લંગોટીનો જ હકદાર. એથી વધુ જેટલું એ સમાજ પાસેથી લે તેટલું અણહકનું, હક બહારનું. લીધેલાની દસ ગણી ફેર એ ગૃહસ્થનો ગજ, સાધુનો સહસ્ત્રનો. સાધુ લે તેનાથી સહસ્ત્ર ગણી સેવા કરે ત્યાં સુધી તો એણે નકરી અદાયગી જ કરી, દુનિયાની ઘરેડે જ ચાલ્યો, અટકું કશું ન કર્યું. એથી વધુ કરે તેની વસે કાંઈ. સંસારનો ત્યાગ કર્યા પછી તેની કામના રાખે તો તે ત્યાગી જ નથી. એક સાધુનું મંડળ ગામડે ફરવા ગયું. શિયાળાના દિવસો હતા, તેથી ગ્રામજનો પાસેથી ધાબળી માટે ખરડો કરાવ્યો. બીજે ગામે પણ એ જ પદ્ધતિથી ખરડો જારી રાખ્યો. આમ આખો શિયાળો ખરડો કર્યો. એ જ મંડળ અડવાળ પહોંચ્યું. ત્યાં અમદાવાદ નજીકના એક હરિભક્ત તેને મળ્યા અને કહ્યું, સ્વામી, તમારી ધાબળી તો અમદાવાદથી અડવાળ સુધી લંબાણી. જે ત્યાગી સાધુ ધનનો સંગ્રહ કરે અને સ્ત્રી સાથે વાર્તાલાપ કરે એ સાધુના મુખે ભગવાનની વાત સાંભળનાર ગૃહસ્થ પુરુષ ચાંદ્રાયણ વ્રત કરે, અર્થાત તેના મુખેથી કથા સાંભળવાના પાપનું પ્રાયશ્ચિત ચાંદ્રાયણ વ્રત છે. એ કરે ત્યારે તે શુદ્ધ થાય. અપેક્ષા રહિત વર્તવું એ જ સાધુનું ભૂષણ છે. વ્યાસજીએ તો ત્યાં સુધી કહ્યું છે કે નિરપેક્ષતાનો પર્યાય જ પરમ કલ્યાણ છે, એટલે જ એવા સંતને પરમ કલ્યાણકારી કહ્યા છે. ભગવાન swaminarayan નિરપેક્ષ સંતના અંગો અંગમાં જોરાવરીએ કરીને રહે છે.
pramukh swami maharaj ને કોઈએ પૂછ્યું, સ્વામી, અમારા માટે આપને સતત કેવા વિચાર રહે છે? અર્થાત આપ નિરપેક્ષ છો છતાં કઈ અપેક્ષાથી આપ વિચરો છો? સ્વામીશ્રીએ કહ્યું, બધાને અમારી જેમ ભગવાનનું સુખ લૂંટતા કરવા છે, અક્ષરરૂપ કરી મહારાજની સેવામાં અખંડ મૂકવા છે. બીજી તો અમારે શી અપેક્ષા હોય? ખરેખર આ પુરુષ તો એક જીવને ઉગારવાય અનહદ પુરુષાર્થ કરે છે. સ્વભાવ ટાળવા માટે shreeji maharaj કહે છે, ગમે તેવો કઠણ સ્વભાવ હોય ને જો એક વિચાર કરીએ તો તે સ્વભાવનો નાશ થઈ જાય, અને એ વિચારને મૂકીને બીજા હજારો વિચાર કરે તોય સ્વભાવ હોય તે ટળે નહીં. એવો તે કયો વિચાર છે? તો જેમ બહાર કોઈક પોતાનો શત્રુ હોય ને આપણું કંઈક કામ થતું હોય તેને બગાડી દે અથવા પોતાની મા બહેન સામે ગાળો દે, તેનો જેમ અતિશય અભાવ આવે છે અને જે ઉપાય કરીને તેનું ભૂંડું થાય તે ઉપાય કરાય છે. અથવા કોઈક બીજો તો શત્રુનું ભૂંડું કરે તો પણ અતિશય રાજી થવાય છે. તેમ જે મોક્ષને અર્થે પ્રયત્ન કરતા હોય ને તેમાં જો કામ ક્રોધાદિક માહેલા શત્રુ વિઘ્ન કરે તો તેની ઉપર પણ તેવી જ વેર બુદ્ધિ થાય અને તેનો ખટકો ક્યારેય પણ ટળે નહીં. એવો વિચાર જેને હાથ આવે તે એ વિચારે કરીને શત્રુ માત્રને ટાળે. અને જ્યારે કોઈક સંત એ કામાદિક શત્રુની નિંદા કરે તથા શત્રુને ખોદે, તેમાં જેને મોરે કહ્યો છે એવો વિચાર હોય તેને તે સાધુનો અભાવ આવે નહીં. સામો તે સાધુનો અતિશય ગુણ લે અને એમ જાણે છે આ સાધુ મારા શત્રુને માર્યાનો ઉપાય કરે છે, માટે મારા પરમ હેતુ છે. આવી જાતનો વિચાર જેના હૃદયને વિશે પ્રાપ્ત થયો હોય તે શત્રુ માત્રનો નાશ કરી નાખે અને કોઈ ભૂંડો સ્વભાવ તેના હૃદયને વિશે રહી શકે નહીં. અને જો એ વિના બીજા ગમે તેટલી જાતના વિચાર કરે પણ કામાદિક સ્વભાવરૂપી શત્રુ નાશ પામે નહીં. માટે એ સ્વભાવ ઉપર જે શત્રુપણું રાખવું એ જ સર્વ વિચારમાં શ્રેષ્ઠ વિચાર છે. આમ સ્વભાવ ટાળવાનો શ્રેષ્ઠ ઉપાય તો તેની સાથે શત્રુપણું જ છે. સાપ ઘણો સુવાળો છે પણ તેને સોડમાં ન લેવાય. સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત કરવો એ જ ખરી શૂરવીરતા છે.